daang જિલ્લા એલસીબીને મોટી સફળતા મળી છે. ગુજરાતના ત્રણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલા પાંચ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલા છેલ્લા અઢી વર્ષથી નાસતા ફરતા કુખ્યાત આંતરરાષ્ટ્રીય ચામઠા ગેંગના વોન્ટેડ બે મુખ્ય આરોપીઓને એલસીબી પોલીસે ઝડપી પાડ્યા છે. તો રાજસ્થાનમાંથી ઝડપી પાડ્યા અને સાપુતારા પોલીસ સ્ટેશનમાં ગુનામાં સંડોવાયેલા આરોપીને ફિલ્મી ઢબે પીછો કરીને પકડી લેવાયા. પકડાયેલ બંને આરોપીઓ પાસેથી મોબાઈલ અને રોકડ મળી કુલ રૂપિયા અઠ્યાવીસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરાયો છે. વધુ પૂછપરછમાં આરોપીઓએ પાટણ અને ગાંધીનગર જિલ્લામાં ઘરફોડ ચોરી કર્યાની કબૂલાત કરી. હાલ બંને આરોપીઓને આગળની કાર્યવાહી માટે સાપુતારા પોલીસને સોંપવામાં આવ્યા.
ટીમ દ્વારા ચામઠા ગેંગના બે વોન્ટેડ આરોપીને પકડવામાં આવેલ છે. આ બે આરોપીઓ બે વર્ષથી વધારે સાપુતારા પોલીસ સ્ટેશનની ઘરફોડ ચોરીમાં નાસ્તા ફરતા હતા અને એલસીબી ટીમને બાતમી મળી કે આ લોકોએ રાજસ્થાનમાં એમની હાજરી છે અને આ બાતમી મળતા જ એલસીબી ટીમ તરત જ તપાસમાં ત્યાં નીકળી ગઈ. તપાસ કરતા ત્યાં આરોપીઓની આ આરોપી નાસવાની ટ્રાય કરતા હતા અને એમની સાથે જો બીજા ઇસમ પણ હતો, આ પણ પકડવામાં આવેલ છે અને એમની વધુ પૂછપરછ કરતા એમને પણ ઘરફોડ ચોરીમાં એમની સંડોવાયેલ હોવાની કબૂલાત કરી છે. અને આ બે આરોપીઓ ત્રણ જિલ્લાઓમાં પાંચથી વધારે ઘરફોડ ચોરી કરી છે અને બે વર્ષથી વધારે આ લોકો નાસ્તા કરતા હતા.